નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. નસવાડી શ્રીમતી એસપી સોલંકી વિદ્યા મંદિરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હાઈસ્કૂલમાં શાળાની ધોરણ દસની વિદ્યાર્થીની ઉજમા બાનુ કુરેશીના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. ઉજમા બાનુએ સ્વતંત્રતા દિવસને અંતર્ગત સમજ આપવામાં આવી. શાળાના શિક્ષકો, ગામના વડીલો, આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. નસવાડી ગ્રામ પંચાયત કચેરીમાં યુવા સરપંચ મેહુલભાઈ તડવીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ રાષ્ટ્રીય તહેવારમાં નસવાડી ગ્રામ પંચાયતના ગામના આગેવાનો, ડેપ્યુટી સરપંચ, સદસ્યો, પંચાયતના સ્ટાફ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
પંદરમી ઓગસ્ટનો આજે નસવાડી જૂથ ગ્રામ પંચાયત અંદર હું સરપંચ બન્યો, પહેલી વખત આજે ધ્વજવંદન કર્યું છે અને મને આજે ધ્વજવંદન કરીને એવું થયું કે એમ વિચાર્યું નહોતું કોઈ દિવસ મેં, કે મેં બી જોતો હતો એમ વીએસ સાહેબ નીચે રહીને સ્કૂલમાં ભણતો હતો કે હું બી એક દિવસ ફરકાઈશ આજે. એટલે મને આજે ગર્વની વાત છે મારા માટે. અને બીજું કે નસવાડીની અંદર જે સરપંચ બન્યો અને લોકોને મારી જોડે આશા છે. આજે નસવાડી ગ્રામ પંચાયત અંદર સૌથી વધારે પબ્લિક આવી હશે કે જે લોકોને વિશ્વાસ આવ્યો મારા પર, એટલે લોકો આવી છે પબ્લિક આજે બી. પણ મારી બી નસવાડીને એક અપીલ છે નસવાડી ગ્રામજનોને કે તમે બી તમારો ચોક છે ચોખ્ખો રાખો અને કચરો બી તમે વાળીને ડોલ ડસ્ટબિન છે થેલીમાં કોઈ રાખો તો ગાડી ટાઈમ ટુ ટાઈમ આવે છે તો ગાડીમાં નાખો, આપણું ગામ ચોખ્ખું રહેશે. તો કોઈ બે પાંચ માણસ બહારથી બી આવશે તો તમને બી એવું કહેશે કે ના, તમારું ગામ ચોખ્ખું છે. એટલે એકલો શ્રેય મને નથી જતો, તમને બી જશે. અને સરકારની તમામ યોજના છે, ધારો કે આયુષ્માન કાર્ડ છે, પછી વાલી દીકરીનું છે, પછી સો અંત્યોદય છે, અનાજનું છે, જે બી હોય કોઈ પણ હોય તેના માટે અમે બધાને નસવાડીના તમામ ગ્રામજનોને પહોંચે ત્યાં સુધી એટલે મારા બધા પ્રયત્ન છે, મારાથી જેટલું બને એટલું કરીશું. અને નસવાડીની તમામ જનતાને બી કહું છું કે તમે બી મને સાથ સહકાર આપો, કારણ કે મારા એકલાથી કંઈ, હું સરપંચ છું, મારા તો બનતા બધા પ્રયાસ હશે, પણ સાથે સાથે તમારો બી સપોર્ટ જોઈએ કે મારા એકલાથી કંઈ ગામ નહીં, ગામનો મને સપોર્ટ મળશે તો આપણે સૌ સાથે મળીને નસવાડીને આપણે એક ટોપ પર લઈ જઈશું. અને મારી તો એવી ગણતરી છે કે આવનારા સમયની અંદર નસવાડીને કોઈ આપણે અલગ નજરેથી જોવે અને એવું કહે કે ના, એક ગામ છે એમાં મને એકલાને નહીં શ્રેય મળે, તમામ મારી નસવાડીની જનતાને શ્રેય મળે.